નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે ઓટોમેટિક ઓરણીમાં સાઈડમાં જે પારો ના રેલાય એના માટે જુગાડની. હવે ઘણા બધા ખેડૂતોના એવા કોમેન્ટો હતી કે મિતુલભાઈ એનો માપ કયો, ઘણા બધા ખેડૂતોનો એવા ફોન આવે છે કે મિતુલભાઈ એને કઈ રીતે તમે બનાવેલ છે, એવા ફોટા નાખો. અને ખાસ તમને એક જણાવી દઉં કે આ વિડીયોની અંદર હું એવી રીતે વિડીયો બનાવીશ, બતાવીશ તમને કે આપણે તમારે કોઈ પણ જગ્યાએ તમે મિસ્ત્રીને બતાવશો એટલે એકો એક વસ્તુનો માપ સાઈઝ સાથેનો વિડીયો તમને બતાવીશ. તો ખાસ કરીને આગળ જોડાયેલા રહેજો. અને પહેલા કહી દઉં કે આ જુગાડ ખૂબ જ જૂનો જુગાડ છે. ઘણા બધા મિત્રો કોમેન્ટ ઠપકારશે જ કે અમે તો આ ઘણા વર્ષોથી કરશે કરીએ છીએ. આ તો ભાઈ કરો જ છો, મને પણ ખબર છે અને હું એવો નથી કહેતો, મેં પણ બીજા આગળથી શીખીને કરેલું છે. પણ જે નવા મિત્રો છે એના માટે કામની વસ્તુ છે, કારણ કે મારામાં ઘણા બધા ફોન આવતા હોય છે. ઘણા વિસ્તારમાં ઓરણીનું હજી નવું નવું હોય આ તે, તો એના માટે ખાસ કરીને છે. તો પહેલા તો ચાલો આપણે જોઈ લઈએ કે આમાં જે લોખંડ વાપરેલું છે કેટલું કેટલું જાડાઈ છે, કેવી રીતે તમારે વાપરવું એ બધું જાણી લ્યો, પછી તમને અહીંયા માપ બતાવી દઉં. અને મિત્રો આ જુગાડ એક એવો જુગાડ છે કે તમે આને વાવેતર કરતા હોય ને તો તમારે વીઘા જાજા કાઢી શકો, વીઘા જાજા વધારે ટ્રેક્ટર ચલાવી શકો. અમુક જગ્યાએ જો એ કાંઈ ના કરવું હોય, તમારે તમારી એની ટ્રેક્ટરની ગતિ રાખવી હોય તો પણ જે પારાનો દેખાવ છે એ એક નંબર થશે, સારો ટોચવાળો પારો થશે, ખેડૂતને મજા આવશે, તમને મજા આવશે. ક્યાંક વધારે રેતાળવાળી જમીન આવી જાય તો બાજુનું દાંડું આપણું છે ક્યારેક અમુક પાકમાં ડટાવાની શક્યતા રહેતી હોય છે. જેમ કે ઉગવામાં જે થોડાક નબળા પાક હોય એ પાકમાં આપણે જે છે પારાભેરનું દાંડું ઓછું ઉગતું હોય તો આમાં ફાયદો થઈ શકે છે. એટલે આ બધા ઘણા બધા ફાયદા છે કે આની ખાસ કરીને તો ધાર મસ્ત થાય એના માટેનો છે. આ એક જૂની ઓરણીનો આપણો સેમ્પલ માટે ખાલી લઈ આવ્યો છે, બાકી કાંઈ જરૂર નહોતી આમ તો, પણ મેં કીધું જોવાની મજા આવે. તો હવે આગળ બન્યા રહેજો. આપણે જો આ પ્લેટ લઈ આવ્યા છે ભંગારમાંથી ત્રણ એમએમની, આવી જાડી પ્લેટ હોય ત્રણ એમએમની એટલે હાલે. પછી બે બાય બેનું આ એંગલ હું લઈ આવ્યો છે, એ લગભગ ત્રણ એમએમનું છે એંગલ પણ, જો આટલું જાડું છે. અને પ્લેટ સાથે પકડાવવા માટે જો આ ટાઈપના જે આ પાટા છે બે, આ એ આર્યા આપણે અહીંયા દોઢ છ આની છે. જો આ બધું થોડુંક હેવી રાખ્યું છે એનું કારણ છે કે આપણે જે આ સાઈડનું જે ડગરું બને આ ટાઈપનું એ થોડુંક વજનવાળું થાય. વજનવાળું થાય તો એક આપણે એ ફાયદો થાય કે અહીંયા જે બોલ મારવા પડે છે એ ફિક્સ કરવા બોલ ના મારવા પડે. વજન હોય એટલે એમને જ એની માથે જે છે આ પડ્યું રહે અને આપણો પારો ધારવાળો થાય. અને આપણે જ્યારે પણ ખેતરમાં ઉપાડવું હોય ત્યારે બોલ છોડાવવાની જરૂર ન પડે, સીધું આમ ઉપર કરી દઈએ. હવે આગળ જોશું આપણે કટિંગ થાય, હોલ કઈ રીતે કરીએ છીએ, કઈ રીતે ચોંટાડીએ છીએ, હું એના માપ રાખ્યા ત્યાં સુધીની તમામ વિડીયો આવી જશે, તો ખાસ કરીને આગળ જોડેલા રહેજો. અહીંયા પ્લેટ કાપવામાં આવી રહી છે, જે આપણે માપ રાખવાનો છે, બધો માપ પણ તમને આગળ બતાવીશ.
ખેડૂત મિત્રો, પહેલાં આપણે જે અહીંયા એંગલની ફ્રેમ રાખવાની છે તેને અત્યારે જોઈન્ટ કરી રહ્યા છે. પહેલાં કઈ રીતે જોઈન્ટ કરીએ છીએ એ તમને બતાવી દઉં. જો આ રીતે અવર સવર એંગલ કરી પહેલાં એંગલમાં નીચેના હોલ કરી દીધા છે એટલે આસાની પડે. ઓલી ફ્રેમ બની રહી છે એના પાટા છે. હવે આપણે આ ફ્રેમ થઈ ગઈ છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો આ રીતે. આ ફ્રેમને અહીંયા પકડાવવા માટે મિજાગરા, જો આપણે જે મિજાગરો છે એ ઓરણીના લોઢિયા સાથે ફ્રેમ સાથે પરફેક્ટ રહે એના માટે થઈને એકદમ પાકા પાકી રીતે હલી ન જાય એ રીતે માપ કરીને હવે જે છે મિજાગરા વેલ્ડિંગથી ચોંટાડશું. આપણે ફ્રેમ જે છે તૈયાર થઈ ગઈ છે મિજાગરા સાથે. જુઓ અહીંયા એલવાળા આપણે જે શરૂઆતમાં પાટા તમને દેખાડ્યા એલમાં સાથે મારી દીધા છે અહીંયા. હવે આમાં આપણે ફક્ત પ્લેટ ચોંટાડવાની છે, જે પ્લેટનું કામ ચાલુ છે એમાં પ્લેટમાં હોલ પાડી દઈએ એટલે આ એક બાજુનું કમ્પ્લીટ થઈ જશે. પછી અંદર બહાર આપણે સાંકડા પોળો કેટલો પારો કરવો, ઉપર નીચે કેટલો કરવો એના બધા ઓપ્શન આપેલા છે. હવે જો પેલી તમને વાત કરી દઉં ખેડૂત મિત્રો, તમે જોઈ લીધું કે લોખંડની માપ સાઈઝ કેવી હતી, કેવું એંગલ હતું, કેવા પાટા હતા, કેવી પ્લેટ હતી, બસ આ ત્રણ વસ્તુ આવે છે. હવે એને આપણે તમે ચોંટાડતા પણ જોઈ લીધી કેવી છે, છતાં હજી ચોટ હજી એક વખત બતાવી દઈશ. થોડોક વિડીયો લાંબો થશે, થોડોક ઓલું લાગશે, પણ જેને કરાવવું છે ને એના કામનો છે. જે મિત્રોને આ આવી વસ્તુ નથી એના માટે ખૂબ જ આ કામની વસ્તુ છે. એટલે જે મિત્રોને કરાવવું છે ભવિષ્યમાં, હજી નથી કરાવેલ અને જેને માપ સાઈઝની ખબર નથી, તમારી બાજુ બનાવતા નથી, તો કોઈ મિસ્ત્રીને બતાવવું હોય તો હું જે માપ આપીશ એ માપ પ્રમાણે તમે કરાવશો એટલે રેડી થઈ જશે. ભાઈ આ બાજુ લઈ આવજો. પહેલા તમને વાત કરી દઉં તો આપણે જે છે એ શરૂઆત ક્યાંથી કરવાની, પ્લેટ ની સાઈઝ તમને બતાવી દઉં. આમ રાખજે. જો આઠ ઇંચ છે પ્લેટની સાઈઝ, આમ ઊંચાઈ બરાબર. હવે લંબાઈ, લંબાઈ છે ઓગણીસ ઇંચ બરાબર. આ આપણી આગળ જે માપ હતો ને મેળ હતો એ રીતે રાખ્યું છે. તો આપણે જે આ પારાબંધણું હોય એની હારોહાર આપણે આ જે છે આવવું જોઈએ તો સરખો પારો ચડતો જાય, તમે જોઈ શકો છો. પછી આપણે સેટિંગ કઈ રીતે કરેલું છે એ તમને હું આગળ બતાવીશ. એક ઇંચ આને આગળ આવી જાય આ અથવા આ વયું જાય તો એ કઈ વાંધો નથી આવતો, પારો સારો જ થાય છે, સગવડ જ થાય છે. હવે તમને પ્લેટની સાઈઝ બતાવી દીધી. પ્લેટ તમારે એક બે ઇંચ નાની હોય તો હાલે, કદાચ આઠ ઇંચ વાળી સાત ઇંચ હોય તો હાલે, અને આમ લંબાઈ ઓગણીસ ઇંચ છે એ કદાચ વીસ ઇંચ હોય તો હાલે, એ તો પ્લસ માઇનસ હાલે. આ તમને લમછમ અટકર છે અને આ પ્રમાણે કરશો તો પણ પરફેક્ટ જ થશે. હવે વાત કરીએ આ એંગલોની.
આ એંગલ છે સોળ ઇંચ. જો હવે સોળ ઇંચ રાખવાનું શું કારણ, આખી ફ્રેમમાં કામ શા માટે ન લીધું એ તમને કહી દઉં. જો જો તમે આખી ફ્રેમમાં એંગલને લેવો ને, આખી ફ્રેમમાં અહીંયા અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી, તો આમ વારવાનું થાય ને જ્યારે આપણે આ આ રીતે, તો અત્યારે જુઓ આ એકદમ વરી ગયું, કાંઈ બાંધવું ન પડે અને હરખું મસ્ત રહી ગયું ઓરણીમાં. જો તમારે વારવાનું થશે ને તો આ અહીંયા સુધી આ એંગલ આવી જાય ને અહીંયા, તો અહીંયા અડી જાય આમાં. એટલે આ છે એ આમ રહે, આમ રહે ને તમારે આને કંઈક બાંધવું જોઈએ ને પડી જાય રસ્તામાં, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો, એંગલ આની ફ્રેમની અંદર આવતું હોય તમારે ફ્રેમની અંદર એવી ટ્રાય કરવાની, એટલે સરખું બે બાજુ રહી જાય. આપણે બંને બાજુ એવા જ છે. જો આ રીતે હું મારી જૂની ઓળણી બતાવું તમને. આપણે એંગલ રાખેલું હતું આડું, કારણ કે આમાં પારા બંધુ આપણે કાપેલા છે, તો આ તો વાંધો નથી, એમાં બેસી જાય હરખું, નહીં તો આ એંગલ આમાં નડે. જો પછી આ મારે કાપવું પડ્યું હતું, આ નકર ભાગ લાંબો હતો પણ આને પછી મારે કાપવો પડ્યો હતો. એટલે ખાસ એક ધ્યાન રાખજો કે એંગલ થોડાક આ બાજુ રાખવાના. હવે પછી વાત કરીએ આ ઊભા એંગલની, બરાબર છે? ઊભા એંગલની વાત થઈ ગઈ, તમને માપ સાઈઝ કહી દીધો કે ભાઈ આ સોળ ઇંચનું છે. હવે આ બે કાન કરેલા છે એના ઉપર, આને અહીંયા પેલા ટાંકા મારી થોડા થોડા, જો અહીંયા ફિક્સ પકડાવી અને બરાબર પરફેક્ટ કાન કપડાવી દીધા છે. અને કાન છે ને એ મીડિયમ પટ્ટીના રાખવાના, અતિશય એવી નહીં કરવાના, કદાચ ને આ ક્યાંય અડી જાય ને તો આ કાન આપણા છે મળાઈ જાય, ક્યારેક ભૂલાઈ જાય સેઢે કરે તો એમ, બરાબર? હવે એની ઉપર ઊંધા એંગલ મારેલા છે, જો આમ આ રીતે. એટલે આ આને આપણે સવરું ગણીએ તો આને ઊંધું ગણીએ એ રીતે. તો એની લંબાઈ તમને કહી દઉં, આ પાછળનું એંગલ છે એ છે સાડા સાત ઇંચ આસપાસનું, બરાબર? આઠ ઇંચમાં થોડુંક ઓછું. હવે આગળનું એંગલ જે છે એ દસ ઇંચ આસપાસનું છે, બરાબર છે? દસ ઇંચ આસપાસનું. પછી એમાં હોલ તમને કહી દઉં, ક્યારેક આપણે એમ થાય કે ભાઈ ઓરણીને પોળી કરવી છે કે સાંકડી થાય આપણી, ક્યારેક સાંકડો ક્યારો, તો આને આ છેટું વધારે હોય તો એને અંદર બહાર કરવા માટે જો અહીંયા નજીક લઈ આવજો ભાઈ, અ એંગલ ચોંટાડેલું છે ને ત્યાંથી ત્રણ ઇંચ સુધીમાં કાંઈ એક હોલ નથી, ત્યાંથી પછી લાગત એક એક હોલ કર્યા છે આપણે. એટલે આમાં પાછળનામાં ચાર હોલ આવ્યા છે, આમાં એ રીતે જ છે. એંગલની શરૂઆતમાં આપણે જરૂર નહોતી એટલે ત્રણ ઇંચ સુધી હોલ નથી કરાવ્યા, પછી ત્યાંથી લાગત હોલ કર્યા છે તો આમાં છ હોલ આવ્યા છે, બરાબર? અને હવે બીજું એક કામ તમને કહું કે આ ત્રાસું કેટલું રાખવાનું, આમ થોડુંક આમ રાખવાનું. એટલે આ આપણું પારાબંધનું આમ હોય, મેન પારાબંધનું આ આમ હોય, તો આમ થાય તો પાછળથી સગવાળો પારો એકદમ જે છે થતો આવે, બરાબર? તમને કદાચ એવું લાગે કે આને આપણે વધારે નજીક લઈ જવાની જરૂર પડશે તો હજી આ બે બે ઓલ અહીંયા આવે એમ છે, તો આમ નજીક જઈ શકો. તમારે જો આ લોઢિયો મોટો હોય, ઓરણીનો લોઢિયો, અને એમ થાય કે આપણે હજી ક્યારેક ભવિષ્યમાં નાના મોટું વધારે કરવાની થતી હોય તો બે ઓલ અંદર અહીંયા કરાવી શકો છો. મારે જરૂર નથી એટલે મેં કરાવેલ નથી. હવે આ એંગલ અહીંયા હરખા માપ કરીને બંને બાજુથી આમ પરફેક્ટ અહીંયા અને અહીંયા કરી અને ચોંટાડી દીધા છે. હવે આ તમને બતાવ્યો તો એ પાટો છે, પાટાની તમને લંબાઈ બતાવી દઉં. પાટાની લંબાઈ છે નવ ઇંચ ને સાડા નવ ઇંચ, બરાબર? પછી એલ અહીંયા કાપી અને અઢી અઢી ઇંચના બટકા મારેલા છે. અઢી ઇંચનું આ અને સાડા નવ ઇંચનું આ, આ રીતે આમ વેલ્ડિંગ કરીને ચોંટાડી દીધા છે. એ રીતે આ બંને પાટા છે. પછી પાટાની અંદર પાંચ આની હોલ કરેલા છે આપણે, એક ઇંચ નીચેથી મૂકી અને એવી રીતે ચાર હોલ કરેલા છે, બરાબર. એટલે પાટામાં ચાર હોલ કરવાનું કારણ કે આપણે જે છે ક્યારેક એમ થાય કે પારાબંધનું જેમ નીચું ઉતારશે આપણે એમ આને ક્યારેક નીચું ઉતારવું પડે. મેં તો અત્યારે એવી રીતે ફિક્સ હું તો રાખું છું કે કોઈ પણ પાકમાં કોઈ પાક ઊંડો વાવવાનો હોય કે કોઈ છીછરો વાવવાનો હોય, આ પારાબંધનું આપણું આને કાંઈ કરવું પડતું નથી, એમને એમ જ હાલે છે. એટલે વારંવાર તો આપણે ખોલ ફીટ કરવું છે એ પોસાય નહીં, એના માટે થઈને એ ટાઈપનો આપણે બનાવેલ છે. લગભગ બધો માપ આવી ગયો છે ટોટલી માપ, કઈ રીતે બનાવવું, શું કરવું, તમારે કેવા એંગલ લઈ આવવા, આ બધો માલ હું લઈ આવ્યો હતો. આ પ્લેટ છે, તમે કોઈ સારા ભંગારના વાડામાં જાઓ અથવા તો ક્યાંય તમારે એવી હોય દુકાન તો મળી જતું હોય તો વાત અલગ છે કે અમારે ક્યાંય આજુબાજુ મિસ્ત્રી આગળ નહોતી, હતી તો જાડી વધારે હતી અને કાં તો ઝીણી વધારે હતી, એવો તકલીફ થતો હતો. એટલે હું મારા માપની ગોતી આવ્યો નિરાતે પ્લેટ. આ બધું છે ને ક્યારે કરવાનું, આપણી ઓફ સિઝન હોય ત્યારે, મિસ્ત્રી પણ નવરા હોય, આપણે પણ કામ કરવાની જે છે મજા આવે. હવે ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે મિતુલભાઈ તમે જે પારાબંધનું છે એને કેટલું આ પારા મેન પારાબંધનાથી આને છેટું રાખવું છે જુગાડને, તો હું અત્યારે રાખેલું છે સાત ઇંચ. આ સાત ઇંચ રાખો તો પણ હાલે, અને અહીંયા સાત ઇંચનું સેટિંગ થઈ જાય એટલે આગળથી બે ઇંચનો ફેર રાખવાનો. જુઓ આ તમને બતાવી દઉં, આપણે અહીંયા આ હોલ બે ની સરખા છે, ત્રણ ત્રણ ઇંચેથી આ બે હોલ છે, બરાબર. તો અહીંયા એક હોલ મૂકીને બીજા હોલમાં છે અને અહીંયા છે ચોથા હોલમાં. એટલે આમ જો વાત કરીએ તો આગળનો ભાગ જે છે એ બે ઇંચ આ બાજુ રાખવાનો, એટલે જે છે એ આપણા આ બાજુના પતરાને ઓલા ઓલું પતરું જેમ ઢાળ વાળું છે એમ આમ ઢાળ મળી જાય. જો હું તમને બતાવું, લાવો ભાઈ અહીંયા જો, આમાં આવી રીતે ઢાળ છે, આનો આવી રીતે ઢાળ થઈ ગયો. હવે પારાની એકદમ ટોચ વાળો થાય. આ રીતે મસ્ત જુગાડ હતો. હવે ઘણા બધા મિત્રો છે ને અહીંયા બોલ મારે છે, આ અહીંયા. હવે બોલ મારો એટલે શું થાય કે આપણે શેઢો તો વારંવાર શેઢે ઘહીને અત્યારે ખેડૂતો હકાવે છે કે ભાઈ આપણે સાવ શેઢો શેઠ વાવવાનું છે, તો જ્યારે પણ શેઢે વાવવાનું થાય ત્યારે આ બોલ છે તમને આમ કાઢવો પડે, આ ખોલવો પડે, દર વખતે પાનું લઈને હેઠું ઉતરવું પડે. આપણે આ થોડુંક હેવી કરેલું છે એનું કારણ જ ઈ કે તમારે કદાચ ને હવે તમને કોઈ એમ કહે ને કે આ સાત ઇંચનું આપણે રાખેલ છે, કદાચ કોઈ એમ કહે કે આપણે દસ ઇંચનો જાડો થોડોક પારો કરવો છે, તોય તમારે મારે ક્યાંય આને હટાડવું પડતું છેટું નથી, જ્યાં આમ આમ આયલું આવે થોડુંક આ રીતે આમ. તમારે કોઈ એમ કહે કે ભાઈ મારે આઠ દસ ઇંચનો પારો કરવો છે તો ફક્ત આમ થઈ જાય. આ તમારી ધાર નો વિખાય, પારો એક જ ધારો થાય ને આ તમારે બોલ પણ વારંવાર ક્યારેય ખોલવા નહીં પડે. એટલે આ રીતે બનાવજો, તમને ખૂબ જ મજા આવશે. ઘણા બધા મિત્રો હજી એક બીજો જુગાડ કરે છે, અહીંયા એક પાઇપ ચોંટાડે છે, એની અંદર આ બધું પકડાવી અને પાઇપ અંદર બહાર થાય એવું એવો જુગાડ કરે. ઈ સારો છે, પણ મને એવું લાગે છે કે ભાઈ ઈ તમારે શેઢે ક્યાંય ઘહીને વાવેતર કરવું હોય સાવ શેઢા નજીકથી, તો એને તમારે હેઠું ઉતરવું જ પડે બોલ બોલ ખોલવા માટે પાનું લઈને. આ જુગાડમાં તમારે એક જ છે કે તમે કોઈ પણ હેઠો ઊભો હોય અથવા તો તમે હેઠા ઉતરીને સીધો અધર કરો, પૂરું, બરાબર છે. એટલે આ બહુ કામની વસ્તુ છે. ભાડા કરતા મિત્રો માટે પંદર કલાક તમે ઓટોમેટિક ઓરણીમાં ટ્રેક્ટર રાખો એટલે તમારે દસ વીઘાનું વધારે વાવેતર થાય એ મારી ગેરંટી, કારણ કે મને અનુભવ છે. એટલે નવા મિત્રો જે છે એના માટે આ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. ખાસ કરીને તમારે ઓરણીમાં કરાવજો એક વખત, એક વખત ચલાવો. તમારે વધારે ના ચલાવવું હોય તો કાંઈ વાંધો નહીં, તમારી સ્પીડ છે એ મેન્ટેન રાખવી હોય તોય કાંઈ વાંધો નહીં, પણ જે આનો દેખાવ છે ને પારાનો, એ ખેડૂતને હકીકતમાં ગમશે ને તમને મજા આવશે. ક્યાંક એવું રેતાળ ખેતર કે આવી જાય ને તો ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. તો ખાસ કરીને કામનો વસ્તુ છે, તમારે બનાવવું હોય તો આપણે બધી માપ સાઈઝ આપી દીધી છે, આ રીતે બનાવી શકો છો. તો ખેડૂત મિત્રો, ફરી પાછા આવા કંઈક ખેતીના કામના લગતા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપણી સાથે જોડાયેલા રહેજો.